Friends, welcome to Meaning in Gujarati channel. Industry. Industry શબ્દનો અર્થ ઉદ્યમ, ઉદ્યોગ, ધંધો, કોઈ વિશિષ્ટ પ્રકારનો ઉદ્યોગ, પરિશ્રમ, સતત યત્ન કે મહેનત કે વ્યવસ્થિત આર્થિક પ્રવૃત્તિ થાય છે. Industry શબ્દને આપણે વાક્યમાં પ્રયોગ કરીને સમજીએ. Industry is facing a serious labour shortage. અર્થાત ઉદ્યોગોને મજૂરોની ગંભીર તંગીનો સામનો કરવો પડી રહ્યો છે. એક બીજું ઉદાહરણ જોઈએ. The future looks bleak for the fishing industry. એટલે કે માછીમારી ઉદ્યોગ માટે ભવિષ્ય અંધકારમય લાગે છે. એક અન્ય ઉદાહરણ જોઈએ. She was prominent in the fashion industry. અર્થાત તે ફેશન ઉદ્યોગમાં અગ્રણી હતી.
ફ્રેન્ડ્સ, વધુ માહિતી માટે અમારી વેબસાઇટ મિનિંગ ઇન ગુજરાતી ડોટ કોમની મુલાકાત જરૂરથી લેજો અને ચેનલ પર બીજી વિડીયો છે જે તમે જોઈ શકો છો અને ચેનલને લાઇક, શેર, સબસ્ક્રાઇબ અને કોમેન્ટ કરવાનું ભૂલશો નહીં. Thank you.